પ્રિય ભક્તો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. આ માત્ર એક વિડિયોનું શીર્ષક નથી, આ સ્વયં માં લક્ષ્મીનો એક ગુપ્ત સંકેત છે જે શાસ્ત્રોના પાનાઓમાં ક્યાંક દબાયેલો હતો. તમે જીવનભર મહેનત કરો છો તો પણ તિજોરી ખાલી કેમ છે? કારણ કે તમે નથી જાણતા કે સંક્રાંતિના પાવન દિવસે તમારા પેટમાં જનારો એક કોળિયો તમારા સાત જન્મોની ગરીબી મિટાવી શકે છે. બીજી તરફ, એક ખોટી વસ્તુ ખાવાથી તમે રાજામાંથી રંક બની શકો છો. આ સાંભળવામાં અજીબ લાગી શકે છે, પરંતુ સત્ય હંમેશા કડવું અને ગુપ્ત હોય છે. પરંતુ ભક્તો સાવધાન, આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો હોઈ શકે છે. આજે અમે તમને એ ગુપ્ત ભોગ જણાવીશું જેને મકર સંક્રાંતિ પર ખાતા જ દુર્ભાગ્ય ઘર છોડીને ભાગી જાય છે. એટલા માટે અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ના કરો. જો તમે સાચે જ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો આ વિડિયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂર લખી દેજો. પ્રિય ભક્તો, તે ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા એ સમજવું ખૂબ જરૂરી છે કે આખરે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો દિવસ આટલો ચમત્કારી કેમ છે? શાસ્ત્રો અનુસાર મકર સંક્રાંતિ એ સમય છે જ્યારે સૂર્યદેવ પોતાના પુત્ર શનિના ઘર મકર રાશિમાં પ્રવેશ કરે છે. પિતા અને પુત્રનું મિલન થાય છે. આ જ દિવસથી દેવતાઓનો દિવસ એટલે કે ઉત્તરાયણ શરૂ થાય છે, એટલે કે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. પરંતુ ભક્તો, બે હજાર છવ્વીસની મકર સંક્રાંતિ ખૂબ અલગ છે. ઘણા લોકો તમને કહેશે કે આ દિવસે ખીચડી ખાવી જોઈએ, ચોખા અને દાળની ખીચડી. પરંતુ સાવધાન, આ જ તે ભૂલ છે જે તમને બરબાદ કરી શકે છે. કેમ? ધ્યાનથી સાંભળો. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ષટતિલા એકાદશી પણ આવી રહી છે. આપણા શાસ્ત્રોમાં સાફ સાફ લખ્યું છે અને Garud puran સાક્ષી છે કે એકાદશીના દિવસે ચોખા ખાવા એ માંસ ખાવા બરાબર પાપ માનવામાં આવે છે. જો તમે જૂની આદત મુજબ આ વખતે સંક્રાંતિ પર ચોખા કે ખીચડી ખાધી તો પુણ્ય મળવાનું તો દૂર, તમે બ્રહ્મહત્યા સમાન પાપના ભાગીદાર બની જશો અને મા લક્ષ્મી તે જ ક્ષણે તમારા ઘરથી રિસાઈને ચાલી જશે. તો પછી તે ગુપ્ત વસ્તુ શું છે જેને ખાવાથી ધનવર્ષા થાય છે? ભક્તો, તે દિવ્ય ભોજન છે કાળા તલ અને ગોળ. જી હા, કાળા તલ અને ગોળ સાંભળવામાં ખૂબ સાધારણ લાગે છે, પરંતુ તેનો પ્રભાવ ચમત્કારિક છે. શાસ્ત્રોમાં કાળા તલને શનિદેવ અને પિતૃઓનું પ્રતીક માનવામાં આવ્યું છે અને ગોળને સૂર્યદેવનું પ્રતીક માનવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના દિવસે જ્યારે તમે કાળા તલ અને ગોળનું સેવન કરો છો તો તમે એક સાથે સૂર્ય અને શનિ બંને ગ્રહોને શાંત કરી દો છો.
એક તરફ સૂર્યદેવ તમને માન, સન્માન અને સ્વાસ્થ્ય આપે છે, તો બીજી તરફ શનિદેવ તમારા જીવનમાંથી બધી અડચણો અને દુર્ભાગ્ય હટાવી દે છે. નિયમ એ છે કે મકર સંક્રાંતિની સવારે સ્નાન કર્યા પછી સૌથી પહેલા તમારા પિતૃઓ અને સૂર્યદેવને હાથ જોડીને યાદ કરો. પછી આ તલ અને ગોળને પ્રસાદ સમજીને ખાઓ. ઘરના વડીલો કહે છે કે જેમ તલનો આકાર નાનો હોય છે પણ તલ ભરપૂર હોય છે, તેવી જ રીતે આ નાનો ઉપાય તમારા જીવનમાં ભરપૂર ધન ભરી દે છે. જે લોકો આ દિવસે તલ ખાય છે અને તલનું દાન કરે છે તેમના ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ નથી થતું અને તિજોરી ક્યારેય ખાલી નથી રહેતી. એટલા માટે બે હજાર છવ્વીસમાં ચોખાની ખીચડી ભૂલી જાઓ અને તલ ગોળના આ મહા ઉપાયને અપનાવો. ભક્તો, હવે ખૂબ ધ્યાનથી સાંભળો. તમે સાચી વસ્તુ ખાઈ લીધી, પુણ્ય કમાઈ લીધું, પણ જો તમારા ઘરના દરવાજા જ દરિદ્રતા અને ગરીબીએ રોકી રાખ્યા હોય તો મા લક્ષ્મી અંદર કેવી રીતે આવશે? શાસ્ત્ર કહે છે કે જ્યાં સફાઈ ત્યાં જ પ્રભુનો વાસ. મકર સંક્રાંતિ પહેલા, એટલે કે ચૌદ જાન્યુઆરીના સૂર્યોદય પહેલા તમારા ઘરમાંથી આ અશુભ વસ્તુઓને કાઢીને ફેંકી દો, નહીતર તમે ગમે તેટલી પૂજાપાઠ કરશો તો પણ બરકત નહીં થાય. પહેલી વસ્તુ છે તૂટેલો અરીસો કે કાચ. ભક્તો, વાસ્તુશાસ્ત્રમાં દર્પણને તમારું ભાગ્ય માનવામાં આવ્યું છે. જો ઘરમાં કોઈ પણ કાચ તૂટેલો હોય અને તમે તેમાં તમારો ચહેરો જુઓ છો, તો તમે તમારા દુર્ભાગ્યને રોજ આમંત્રિત કરી રહ્યા છો. તૂટેલો કાચ ઘરમાં રાહુનો વાસ બનાવે છે, જે માનસિક તણાવ અને ઝઘડા પેદા કરે છે. તેને તરત જ ઘરની બહાર કરો. બીજી વસ્તુ, કરમાયેલા કે સુકાયેલા ફૂલ. ઘણા લોકો ભગવાન પર ચઢાવેલા ફૂલ મહિનાઓ સુધી મંદિરમાં રહેવા દે છે. આ ઘોર પાપ છે. સુકાયેલું ફૂલ એક લાશ સમાન હોય છે, જેમાંથી પ્રાણ નીકળી ગયા છે. આ ઘરમાં મૃત્યુતુલ્ય ઊર્જા અને ઉદાસી ફેલાવે છે. સંક્રાંતિની નવી સવાર પહેલા જૂના ફૂલોને કોઈ નદી કે ઝાડના મૂળમાં વિસર્જિત કરી દો. ત્રીજી અને સૌથી ખતરનાક વસ્તુ, કરોળિયાના જાળા. ભક્તો, ઘરના ખૂણામાં લાગેલા જાળા માત્ર ગંદકી નથી, આ તમારા દેવાનો જાળ છે. જે ઘરમાં છત પર જાળા લટકે છે તે ઘરનો મુખિયા હંમેશા દેવા અને મૂંઝવણોમાં ફસાયેલો રહે છે. જેમ માખી જાળામાં ફસાય છે તેમ તમારી કિસ્મત પણ ફસાઈ જાય છે. મકર સંક્રાંતિ પહેલા ઘરનો ખૂણે ખૂણો સાફ હોવો જોઈએ. ચોથી વસ્તુ, જૂના ફાટેલા પગરખા. ઘણીવાર આપણે જૂના જૂતા સીડીઓની નીચે કે સ્ટોર રૂમમાં એવું વિચારીને રાખી દઈએ છીએ કે ક્યારેક કામ આવશે, પણ યાદ રાખો, પગ શનિનું સ્થાન છે. ફાટેલા અને બેકાર જૂતા ઘરમાં રાખવાથી શનિદેવ કોપાયમાન થાય છે અને બનતા કામ બગડવા લાગે છે, સંઘર્ષ વધે છે, સફળતા નથી મળતી. આ સંક્રાંતિ પર તમારા ઘરમાંથી આવી બધી પનોતીને બહાર ફેંકી દો.
પાંચમી વસ્તુ, બંધ પડેલી ઘડિયાળો અને કાટ લાગેલા તાળા. ઘડિયાળ તમારો સમય છે અને તાળું તમારી કિસ્મત. જો ઘરમાં બંધ ઘડિયાળ છે તો સમજી લો તમારો સારો સમય પણ અટકેલો છે, અને જો કાટ લાગેલું, ચાવી વગરનું તાળું રાખેલું છે તો તે તમારા ભાગ્યના દરવાજા બંધ કરી રહ્યો છે. તેને કાં તો ઠીક કરાવી લો અથવા ભંગારમાં આપી દો, પણ ઘરમાં રાખીને તમારી પ્રગતિને ન રોકો. ભક્તો, આ સફાઈ કોઈ સામાન્ય ઝાડુ પોતું નથી. આ તમારા જીવનમાંથી નકારાત્મકતાને ઉખેડી ફેંકવાનું એક અનુષ્ઠાન છે. જ્યારે ઘરમાંથી આ કચરો નીકળશે ત્યારે જ ત્યાં સકારાત્મક ઊર્જા માટે, માં લક્ષ્મી માટે જગ્યા બનશે. ભક્તો, જરા થોભો અને તમારી આસપાસ જુઓ. શું અત્યારે મેં જે વસ્તુઓના નામ લીધા તેમાંથી કોઈ એક પણ વસ્તુ તમારા ઘરમાં હાજર છે? શું તમારી છત પર ભંગાર પડ્યો છે કે સ્ટોર રૂમમાં કોઈ બંધ ઘડિયાળ છુપાયેલી છે? શરમાશો નહીં અને ડરશો પણ નહીં. આપણે બધા માણસ છીએ અને ભૂલો આપણા બધાથી થાય છે, પરંતુ સમજદાર એ જ છે જે સમય રહેતા પોતાની ભૂલ સુધારી લે. મને અત્યારે જ કોમેન્ટ કરીને સાચું સાચું જણાવો, શું તમે પણ અજાણતા આ ભૂલો કરી રહ્યા હતા? જો હા, તો આજે જ સંકલ્પ લો કે મકર સંક્રાંતિ પહેલા તેને ઘરની બહાર કરશો. તમારા પાપોના પ્રાયશ્ચિત માટે અને તમારા ઘરની શુદ્ધિ માટે કોમેન્ટ બોક્સમાં પૂરા ભક્તિભાવથી લખો, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા જય મા લક્ષ્મી. ભક્તો, ઘરની સફાઈ તો થઈ ગઈ, હવે વારો છે ઘરને સજાવવાનો. પરંતુ સજાવટ ફેન્સી શોપીસથી નથી કરવાની, પરંતુ તે દિવ્ય વસ્તુઓથી કરવાની છે જે સાક્ષાત મા લક્ષ્મીને ખેંચીને તમારા દ્વાર સુધી લઈ આવે છે. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જો તમે બજારમાંથી આ પાંચ વસ્તુઓ અથવા તેમાંથી કોઈ એક પણ વસ્તુ ઘરે લાવો છો, તો સમજો તમે તમારા ઘરનો વાસ્તુદોષ હંમેશા માટે ખતમ કરી દીધો. પહેલી વસ્તુ છે ધાતુનો કાચબો. ભક્તો, ભગવાન વિષ્ણુએ કચ્છપ અવતાર લીધો હતો. કાચબો સ્થિરતાનું પ્રતીક છે. જે ઘરમાં પિત્તળ કે ચાંદીનો કાચબો ઉત્તર દિશામાં રાખેલો હોય છે ત્યાં ધન આવે તો છે, પણ સૌથી મોટી વાત એ છે કે તે ધન ટકે છે, પાણીની જેમ વહી નથી જતું. બીજી વસ્તુ, દક્ષિણાવર્તી શંખ. સમુદ્ર મંથન સમયે માં લક્ષ્મી પહેલા શંખ રત્નોના રૂપમાં નીકળ્યો હતો, એટલા માટે શંખને લક્ષ્મીજીનો ભાઈ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તેને ઘરે લાવીને પૂજા સ્થાન પર રાખો. જે ઘરમાં શંખનો ધ્વનિ ગુંજે છે ત્યાંથી દરિદ્રતા એવી રીતે ભાગી જાય છે જેમ સિંહની ગર્જના સાંભળીને હરણ ભાગે છે. ત્રીજી વસ્તુ, લઘુ નારિયેળ. આ સામાન્ય નારિયેળ કરતાં ઘણું નાનું હોય છે, પણ તેની શક્તિ અપાર છે. તેને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરીમાં રાખી દો. આ ચુંબકની જેમ પૈસાને ખેંચે છે. ચોથી વસ્તુ, મોરપીંછ.
ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય મોરપીંછ. આ માત્ર સુંદરતા નથી, પણ એક રક્ષક છે. જો તમારા ઘરમાં વારંવાર નજર લાગે છે, બાળકોને ડર લાગે છે કે રાહુનો દોષ છે, તો આ સંક્રાંતિ પર મુખ્ય દ્વાર પર ત્રણ મોરપીંછ લગાવી દો. બધી નકારાત્મક ઉર્જા બળીને રાખ થઈ જશે. પાંચમી અને સૌથી મહત્વપૂર્ણ, તુલસીનો છોડ. જો ઘરમાં તુલસી સુકાઈ ગઈ છે અથવા નથી, તો આ દિવસે નવી તુલસી જરૂર લગાવો. તુલસી માત્ર છોડ નથી, તે ઘરનું રડાર છે. મુસીબત આવતા પહેલા તુલસી સુકાઈને તમને સંકેત આપી દે છે. પરંતુ ભક્તો, બજારમાંથી વસ્તુઓ ખરીદી લેવી ખૂબ સરળ છે. પૈસા ફેંકો, સામાન આવી જશે. પણ શું તમે જાણો છો કે મકર સંક્રાંતિનો અસલી ખજાનો દુકાન પર નથી મળતો? તે મળે છે તમારા ભાવમાં, તમારા કર્મમાં. હું તમને એક ખૂબ જૂની, દિલને સ્પર્શી જાય તેવી કથા સંભળાવું છું. તેને ધ્યાનથી સાંભળજો. કદાચ તમારી આંખોમાં આંસુ આવી જાય, પણ આ કહાની તમારી આત્માને જગાડી દેશે. ખૂબ સમય પહેલાની વાત છે. એક ગામમાં માધવ નામનો એક ખૂબ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે એટલો ગરીબ હતો કે તેના ઘરમાં ખાવાના દાણા નહોતા, શરીર પર ફાટેલા કપડાં હતા. મકર સંક્રાંતિનો દિવસ આવ્યો. આખું ગામ ઉત્સવ મનાવી રહ્યું હતું. અમીર શેઠ સોના મોહરો દાન કરી રહ્યા હતા, ગાયો દાન કરી રહ્યા હતા, મોટા મોટા ભંડારા કરી રહ્યા હતા. બધા પોતાની અમીરી બતાવી રહ્યા હતા. માધવ પોતાની તૂટેલી ઝૂંપડીમાં બેઠો રડી રહ્યો હતો. તે ભગવાનને બોલ્યો, હે પ્રભુ, આજે આટલો મોટો દિવસ છે, બધા તને કંઈક ને કંઈક આપી રહ્યા છે, પણ હું બદનસીબ તને શું આપું? મારી પાસે તો પોતે ખાવા માટે કંઈ નથી. ત્યારે જ તને યાદ આવ્યું, ઘરના એક ખૂણામાં માટીના વાસણમાં મુઠ્ઠીભર કાળા તલ અને થોડો જૂનો ગોળ બચેલો હતો. બસ એ જ તેની કુલ મૂડી હતી. તે તેને મુઠ્ઠીમાં ભરીને મંદિર તરફ ચાલ્યો. રસ્તામાં ઠંડીથી ધ્રુજતો એક વૃદ્ધ ભિખારી તેને મળ્યો. ભિખારીએ કાંપતા હાથે હાથ ફેલાવ્યો અને કહ્યું, બેટા, ખૂબ ભૂખ લાગી છે, કંઈક ખાવા આપો. માધવે જોયું, ભિખારીની હાલત તેના કરતાં પણ ખરાબ હતી. માધવની આંખોમાં કરુણા ભરાઈ આવી. તેણે એક ક્ષણ પણ વિચાર્યું નહીં અને પોતાની મુઠ્ઠીમાં દબાવેલા તે છેલ્લે કાળા તલ અને ગોળ તે ભિખારીની હથેળી પર મૂકી દીધા અને મનોમન કહ્યું, હે નારાયણ, આ તમારા માટે છે. ભિખારીએ ખાધું, હસ્યો અને ચાલ્યો ગયો. માધવ ખાલી હાથે પણ ભરેલા દિલ સાથે ઘરે પાછો ફર્યો. તે રાત્રે તે ભૂખ્યો સૂઈ ગયો, પણ તેને ઊંઘ ખૂબ જ શાંતિની આવી. સમય પસાર થયો, માધવનું મૃત્યુ થયું અને તે યમરાજના દરબારમાં પહોંચ્યો. ત્યાં ચિત્રગુપ્ત બધાના કર્મોનો હિસાબ કરી રહ્યા હતા. એક તરફ તે અમીર શેઠોનો હિસાબ થઈ રહ્યો હતો, જેમણે મકર સંક્રાંતિ પર સોનાના પહાડો દાન કર્યા હતા, પણ તેમના મનમાં અહંકાર હતો. બીજી તરફ માધવ ઊભો હતો. ચિત્રગુપ્તે ત્રાજવાના એક પલ્લામાં શેઠોનું સોનું રાખ્યું અને બીજા પલ્લામાં માધવ દ્વારા દાન કરવામાં આવેલા તે મુઠ્ઠીભર તલ રાખ્યા અને ચમત્કાર થયો. માધવના મુઠ્ઠીભર તલવાળું પલ્લું ભારે થઈ ગયું અને સોનાવાળું પલ્લું ઉપર ઉઠી ગયું.
યમરાજે હસતા હસતા કહ્યું, દાનનું વજન વસ્તુથી નહીં પણ ત્યાગથી હોય છે. તે શેઠોએ પોતાના વધારાના ધનમાંથી દાન કર્યું, પણ માધવે પોતાનું સર્વસ્વ દાન કરી દીધું હતું. તે દિવસે તે ભિખારી કોઈ બીજું નહીં, સ્વયં ભગવાનની પરીક્ષા હતી. ભક્તો, આ કહાનીનો સાર એ જ છે કે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તમે શું દાન કરો છો તે મહત્વનું નથી. તમે એક રૂપિયો આપો કે એક લાખ, જો તેમાં અહંકાર છે તો તે ધૂળ બરાબર છે. અને જો તમે સાચા દિલથી તમારી મહેનતની કમાણીમાંથી કોઈ ગરીબને એક પેકેટ બિસ્કિટ કે મુઠ્ઠીભર તલ પણ ખવડાવી દો છો, તો તે દાન ત્રણેય લોકની સંપત્તિથી મોટું છે. એટલા માટે આ વખતે જ્યારે દાન કરો ત્યારે હાથથી નહીં, દિલથી કરો, કારણ કે ભગવાન તમારા ખિસ્સા નહીં, તમારી દાનત જુએ છે. ભક્તો, હવે તમે સમજી ગયા છો કે શું દાન કરવાનું છે અને શું ત્યાગવાનું છે. હવે આપણે આવીએ છીએ તે વિશેષ વિધિ પર, જેને જો તમે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસની સવારે સાચી રીતે કરી લીધી તો તમારા શરીર અને આત્માના બધા પાપ ધોવાઈ જશે. સૌથી પહેલા તારીખને તમારા દિલમાં છાપી લો. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, દિવસ બુધવાર. આ જ દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. કારણ કે આ દિવસે ષટતિલા એકાદશી પણ છે, એટલા માટે પાણીનું મહત્વ અમૃત સમાન થઈ જાય છે. હવે સ્નાનની વિધિને ધ્યાનથી સાંભળો. શાસ્ત્રો કહે છે કે મકર સંક્રાંતિ પર ગંગા સ્નાન કરવાથી મોક્ષ મળે છે. પરંતુ જો તમે ગંગા તટે નથી જઈ શકતા તો નિરાશ ન થાઓ. તમે તમારા ઘરના બાથરૂમને જ તીર્થ બનાવી શકો છો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સૂર્યોદય પહેલા ઉઠો. નહાવાની ડોલમાં સૌથી પહેલા થોડું ગંગાજળ નાખો. જો ગંગાજળ નથી તો મનમાં મા ગંગાનું સ્મરણ કરો અને ગંગે ચ યમુને ચૈવ મંત્ર બોલો. ત્યારબાદ ડોલમાં થોડા કાળા તલ જરૂર નાખો. યાદ રાખો, એકાદશીના દિવસે તલમાં પાણીથી સ્નાન કરવું હજારો ગાયોના દાન સમાન પુણ્ય આપે છે. જ્યારે તમે આ પાણીથી નાહશો તો એવો ભાવ રાખો કે તમારા શરીરના રોગ અને દુર્ભાગ્ય કાળા તલની સાથે વહીને જઈ રહ્યા છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવાની સાચી રીત જાણી લો. નાહ્યા પછી ભીના કપડામાં જ અથવા સાફ કપડાં પહેરીને સૂર્યદેવને જળ આપવું અનિવાર્ય છે. પણ ઘણા લોકો ખોટી રીતે જળ આપે છે. સાચી રીત એ છે કે એક તાંબાનો લોટો લો, તેમાં શુદ્ધ જળ ભરો. તેમાં એક ચપટી રોલી એટલે કે લાલ ચંદન, થોડા કાળા તલ, થોડો ગોળ અને એક લાલ ફૂલ નાખો. હવે પૂર્વ દિશા તરફ મુખ કરો. પોતાના બંને હાથને માથાથી ઉપર ઉઠાવો અને ધીરે ધીરે જળની ધારા છોડો. ધ્યાન રહે, જળની પડતી ધારની વચ્ચેથી તમારે સૂર્ય ભગવાનના દર્શન કરવાના છે.
જળ આપતી વખતે આ મંત્રનો જાપ કરો: ઓમ સૂર્યાય નમઃ અથવા ઓમ આદિત્યાય નમઃ. જે જળ જમીન પર પડે તેને ઓળંગશો નહીં. તે જળને તમારી આંગળીઓથી અડીને તમારા કપાળ અને આંખો પર લગાવો. આ સૂર્યનું તેજ છે, તેને તમારી અંદર ઉતારો. હવે ભોજનનો નિયમ અને અંતિમ ચેતવણી સાંભળો. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઘરમાં ચોખા, ખીચડી કે રોટલી ન બનાવો. આ દિવસે માત્ર ફળાહાર કરો અથવા રાજગરાનો અને શિંગોડાનો લોટ ખાઓ. અને સૌથી જરૂરી વાત એ છે કે તલ અને ગોળના લાડુનો ભોગ ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવને લગાવીને તેને જ પ્રસાદ રૂપે ગ્રહણ કરો. આ નાનો ત્યાગ તમારા વંશની રક્ષા કરશે. ભક્તો, વિડીયોના અંતમાં હું તમને બસ એટલું જ કહીશ, અમીર તે નથી જેની પાસે તિજોરી ભરેલી છે. અમીર તે છે જેની પાસે ઈશ્વરના આશીર્વાદ અને સંતોષ છે. મકર સંક્રાંતિ દર વર્ષે આવે છે, પણ બે હજાર છવ્વીસનો આ સંયોગ વારંવાર નહીં આવે. આજે તમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો છે કે આ વિડીયોને અત્યારે જ બંધ કરો અને તમારી જૂની આદતોમાં, તે જ ગરીબી અને ક્લેશમાં પાછા ચાલ્યા જાઓ. બીજો રસ્તો છે કે આજે જ, અત્યારે જ, આ પળે પોતાના જીવનની કમાન પોતાના હાથમાં લો. ઘરની સફાઈ કરો, મનની સફાઈ કરો અને ચૌદ જાન્યુઆરીએ શ્રદ્ધાભાવથી દાન કરો. પસંદગી તમારી છે. યાદ રાખો, કર્મોનો અવાજ શબ્દોથી ઊંચો હોય છે.
જો તમને લાગે છે કે આ વિડીયોએ તમારી આંખો ખોલી છે, તો તેને માત્ર તમારા સુધી સીમિત ન રાખો. તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. શાસ્ત્રોમાં તેને જ્ઞાનદાન કહેવામાં આવ્યું છે. શું ખબર તમારા એક શેરથી કોઈ ગરીબના ઘરમાં રોશની થઈ જાય? અને જ્યારે કોઈ બીજાનું ભલું થાય છે, તો તેની દુઆ તમને જ લાગે છે. આવી જ દુર્લભ અને રહસ્યમય જાણકારીઓ માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.